પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે આપણે બનાવીશું કંઈક સ્પેશિયલ જમવાનું. તો જમવામાં આપણે બનાવીશું શાહી પનીરનું શાક, સાથે ડબલ રોટલી, જીરા રાઈસ અને સાથે જ અત્યારે કેરીની સિઝન ચાલે છે તો આપણે રસ કાઢીશું. તો ચાલો પછી આજનું જમવાનું બનાવવાનું શરૂ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, તમને આજની જમવાની રેસીપી થોડી ઘણી પણ પસંદ આવે ને તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આજના સ્પેશિયલ જમવામાં સૌથી પહેલાં તો આપણે કેરીનો રસ કાઢી લઈએ. તો કેરીનો રસ કાઢવા માટે મેં 3 કેસર કેરી લીધી છે અને કેરીને મેં પહેલેથી જ પાણીથી ધોઈ અને ફ્રીજમાં રાખી દીધેલી, તો એ થોડી કડક થઈ ગઈ છે એટલે કટ કરવામાં આસાની રહેશે. આ રીતે આપણે બધી જ કેરીને કટ કરી અને હવે એનો આપણો જેટલો પણ પલ્પ નીકળે ને એ બધો સીધો જ મિક્સર જારની અંદર કાઢી લેશું અને ત્યાર પછી આપણે એની અંદર ગળપણ પ્રમાણે ખાંડ ઉમેરીશું. તો મેં અહીંયા 4થી 5 ચમચી જ ખાંડ લીધી છે, કેમ કે કેરી આપણી ઓલરેડી મીઠી છે. અને હવે આપણે રસ છે ને એ ઠંડો ઠંડો થાય એના માટે એક ટ્રે જેટલા આઈસ ક્યુબ એડ કરી દઈશું અને ત્યાર પછી એક ગ્લાસ ઠંડુ ઠંડુ દૂધ એડ કરવાનું અને ત્યાર પછી મિક્સર ચાલુ કરી અને 2થી 3 મિનિટ માટે કન્ટિન્યુ એને આપણા આ રીતે પીસીને રસ કાઢીને તૈયાર કરી લેવાનો. તો એકદમ રિફ્રેશિંગ અને એકદમ ટેસ્ટી એવો ઘાટો ઘાટો ઘરનો બનેલો રસ તૈયાર છે. તો આ રીતે કેરીનો રસ કાઢી અને રસને આપણે ફ્રીજમાં રાખી દઈશું. જ્યારે પણ એને સર્વ કરીશું ત્યારે એકદમ ઠંડો ઠંડો સર્વ કરીશું. કેરીનો રસ કાઢી લીધો એના પછી હવે આપણે શાકની તૈયારી કરીશું. તો આજે આપણે બનાવવાના છીએ શાકમાં એકદમ સ્પેશિયલ શાહી પનીરનું શાક. તો એના માટે એક કડાઈ લેશું, એની અંદર 2 મોટી ચમચી તેલ એડ કરવાનું અને 2 ચમચી બટર કે પછી માખણ એડ કરી દઈશું. અને માખણ ઓગળે એટલે એના પછી આપણે થોડા ગરમ મસાલાઓ એડ કરવાના. તો સૌથી પહેલાં 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈએ અને ત્યાર પછી થોડા ગરમ મસાલાઓ લેવાના. ગરમ મસાલાઓમાં તજ, લવિંગ, તમાલપત્ર, ફૂલચક્ર એવા બધા જેટલા પણ ગરમ મસાલાઓ ઘરમાં અવેલેબલ હોય ને એટલા આની અંદર લઈ લેવાના. ત્યાર પછી આપણે એક લીલા મરચાંને સ્લાઇસ કરીને એડ કરી દઈશું અને ત્યાર પછી એડ કરીશું 2 મોટી સમારેલી ડુંગળી. તો ડુંગળીને આપણે થોડી સતળાવા દઈએ. જ્યારે ડુંગળી થોડી સતળાઈ જાય એટલે એની અંદર આપણે 1 મુઠ્ઠી જેટલા લસણના કળી એડ કરી દઈશું. 1થી 2 ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરી દેવાનો અને ત્યાર પછી 3થી 4 ટામેટાં સમારીને એડ કરીશું. તો ડુંગળી કરતાં ટામેટાનું પ્રમાણ ડબલ રાખજો. અને હવે આપણે આ રીતે સૂકા જાડા મરચાં લેવાના. તો આ સૂકા જાડા મરચાં તમે પાણીમાં પલાળી અને ત્યાર પછી પણ લઈ શકો, મેં એમ જ લીધા છે. જાડા મરચાં તીખા બિલકુલ નથી, પરંતુ એનાથી ગ્રેવી થોડી જાડી બનશે અને કલર સારો આવશે. એની સાથે જ એક મેં સૂકું લાલ મરચું લીધું છે જે તીખું છે. આ બધી જ વસ્તુને આપણે એકવાર મિક્સ કરી લઈએ અને ત્યાર પછી 1 ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને 1 ગ્લાસ પાણી એડ કરી દેવાનું. અને હવે આપણે આની અંદર 1/4 ચમચી જેટલો હળદર પાવડર એડ કરીએ, જેથી ગ્રેવી બનાવીશું ને શાક માટે તો એનો કલર એકદમ સરસ આવશે. અને હવે બધી જ વસ્તુ ઢાંકી અને આપણે 5 મિનિટ માટે કે પછી ડુંગળી ટામેટાં બધું સોફ્ટ થાય ત્યાં સુધી એને રહેવા દેશું.
તો 5 મિનિટ પછી જોઈએ તો આ રીતે બધી જ વસ્તુ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને એક ગ્લાસ પાણી એડ કરેલું ને એમાંથી બિલકુલ પણ પાણી આમાં નથી રહ્યું. તો બસ ગ્રેવી માટે આપણું બધું જ મિક્સ તૈયાર છે. પરંતુ હા, અત્યારે છે ને આ બધું બહુ જ ગરમ છે, તો આને આપણે ઠંડુ થવા દેવાનું અને ત્યાર પછી પીસવાનું છે. તો આને સાઈડ પર રાખી દઈએ ઠંડુ થવા. એ બધું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે જીરા રાઈસ બનાવી લઈએ. તો મેં અહીંયા 1.5 કપ જેટલા બાસમતી ચોખા લીધા છે અને ચોખાને આપણે બે વાર આ રીતે પાણીથી બરાબર ધોઈ લેશું. ત્યાર પછી કુકર લેશું, મીડિયમ આંચ ઉપર રાખવાનું અને 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. તો જીરા રાઈસનો વઘાર આપણે ઘીમાં કરીશું. 1 ચમચી જીરું એડ કરી દઈએ અને જીરાને બરાબર ચટકી જવા દેવાનું અને ત્યાર પછી આપણે જે ચોખા ધોઈને તૈયાર રાખ્યા છે એ ચોખાની અંદર એડ કરી દઈશું. તો આ ટાઈમે મીઠો લીમડો હોય ને તો તમે થોડો એડ કરી શકો, એનાથી જે જીરા રાઈસ બનશે ને એનો જે ટેસ્ટ અને સુગંધ આવશે ને એ બહુ મસ્ત આવશે. હવે ભાતને ચડવા માટે આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે આમાં મીઠું પણ એડ કરી દેવાનું અને ત્યાર પછી બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને આપણે ભાતને ચડવા માટે મૂકીશું. તો જીરા રાઈસને ચડવા માટે વધારે ટાઈમ નહીં લાગે, ફક્ત 2થી 2.5 સીટી આવે ને ત્યાં સુધી તમારે આને થવા દેવાનું. તો ચાલો જીરા રાઈસને થવા માટે આપણે સાઈડ પર રાખી દઈશું અને હવે આપણે જોઈ લઈએ કે આપણી જે ગ્રેવી માટે સામગ્રી તૈયાર કરેલી ને એ ઠંડી થઈ કે નહીં. બધી જ વસ્તુ બરાબર ઠંડી થઈ ગઈ છે. તો એની અંદર આપણે જે આખા મસાલાઓ એડ કરેલા ને એ જેટલા નીકળે એટલા કાઢી લઈએ. તમાલપત્ર, તજ અને જે ફૂલચક્ર એડ કરેલું ને એ 3 વસ્તુ મેં કાઢી લીધી છે. અને હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સર જારની અંદર લઈ લેશું. તો આ ગ્રેવી જ્યારે પણ તમે પીસો ને ત્યારે એ બરાબર ઠંડી હોવી જોઈએ, ત્યાર પછી જ એને પીસજો. તો ચાલો શાક માટે ગ્રેવી પીસવા માટે આપણે મિક્સરમાં લઈ લીધી છે. સાથે સાથે જરૂર લાગે કે ગ્રેવી પીસવા માટે થોડું પાણી જોઈશે તો થોડું પાણી પણ આની અંદર તમે લઈ શકો. હવે આનું ઢાંકણ ઢાંકીને આપણે સાઈડ પર રાખીએ, પછી પીસીએ. અને હવે બીજી બાજુ મેં ગ્રેવી માટે એકદમ આપણી જે ગ્રેવી છે ને એ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં કે એકદમ શાહી બને એના માટે અડધો કલાક માટે 20થી 25 કાજુ પલળવા માટે મૂકેલા. તો જે ચટણી માટેનું નાનું મિક્સર આવે ને એની અંદર આપણે કાજુ પણ લઈ લઈશું. જો તમારી પાસે કાજુ ના હોય તો તમે મગજતરી પણ વાપરી શકો આની જગ્યાએ. અને હવે આપણે આ રીતે બંને ગ્રેવી તૈયાર કરીશું. તો ચાલો આ રીતે બંને ગ્રેવીને આપણે પીસી લેવાની છે. અને બીજી બાજુ ભવ્યને પણ જે ભાત ચડવા માટે મૂક્યા છે ને એની સુગંધ આવવા લાગી છે, તો એ કહેવા આવ્યો છે, મમ્મી તું આજે સરસ જમવાનું બનાવે છે. તો મેં કીધું હા બેટા, આજે મસ્ત જમવાનું બનાવું છું, થોડી વાર માટે અહીંયાથી જતો રહે પછી હું બોલાવીશ તને. તો ચાલો એમ કરતા જઈ અને આપણે બંને ગ્રેવી પીસીને તૈયાર કરી લેવાની છે. તો જ્યારે તમે કાજુની પેસ્ટ બનાવો ને ત્યારે પણ થોડું પાણી એડ કરી અને પછી પેસ્ટ બનાવજો, તો જ એકદમ ક્રીમી પેસ્ટ બનશે.
આ રીતે શાકની ગ્રેવી અને ક્રીમ પણ તૈયાર છે. બીજી બાજુ આપણે જે જીરા રાઈસ વઘાર કરેલા ને એ જીરા રાઈસ પણ સરસ ચડીને તૈયાર થઈ ગયા છે. તો એનું કુકર પણ આપણે ઉતારી અને સાઈડ પર રાખી દઈએ. અને હવે આપણે લેશું પનીર અને પનીરનું કટિંગ કરી લઈએ. તો મેં અહીંયા વજનમાં 400 ગ્રામ જેટલું ડેરી પનીર લીધું છે. તો પનીરને આ રીતે આપણે ક્યુબમાં કટ કરી લઈશું. તો પનીરના ટુકડા છે ને એ તમને જેટલા પણ નાના મોટા જોઈતા હોય એટલા તમે કરી શકો છો. આમાં કોઈ એવું નથી કે તમારે ટુકડા આટલા કરવા કે આટલા કરવા. તો મેં અહીંયા આ રીતે પનીરને કટ કરીને તૈયાર કરી લીધું છે. તો ચાલો, ફાઇનલી આપણી બધી જ તૈયારી થઈ ગઈ છે શાક માટે. તો હવે આપણે કઢાઈને પાછી લઈ લઈશું અને મેં જે કઢાઈમાં ગ્રેવી તૈયાર કરીને એને ધોઈ અને લઈ લીધી છે. એની અંદર 4થી 5 ચમચી જેટલું તેલ એડ કરીશું, 2 ચમચી બટર એડ કરવાનું અને બરાબર બટર ઓગળી જાય એટલે એની અંદર આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલું હળદર પાવડર એડ કરવાનું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જે તીખાસમાં ઓછું હોય પરંતુ ગ્રેવી જે એક આપણે એડ કરીશું ને એનાથી કલર સરસ આવશે. અને ત્યાર પછી આપણે જે પીસી અને તૈયાર રાખેલી ગ્રેવી એ ગ્રેવી એડ કરી દેવાની. સાથે જ મિક્સરમાં થોડું પાણી લઈને એડ કરી દઈશું એટલે ગ્રેવી છે ને એ બિલકુલ પણ વેસ્ટ નહીં જાય. અને હવે ગ્રેવીને જેટલી પણ જાડી પાતળી રાખવી હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું અને બધી જ વસ્તુને એકવાર સરસ મિક્સ કરી 5 મિનિટ માટે ઢાંકી અને ગ્રેવીને ચડવા માટે મૂકી દઈશું. 5 મિનિટ પછી જોઈએ તો આપણી ગ્રેવી સરસ ચડી ગઈ છે. તો જ્યારે ગ્રેવી સરસ ચડે ત્યાર પછી જ આપણે કાજુની પેસ્ટ એડ કરીશું. તો કાજુની પેસ્ટની અંદર પણ આપણે 2-3 ચમચી જેટલું પાણી એડ કરીને લઈ લેવાની. તો કંઈ પણ વસ્તુ આમાં છે ને વેસ્ટ નહીં જવી જોઈએ. હવે કાજુની પેસ્ટની પણ આપણે સરસ મિક્સ કરી લઈએ. તો છે ને ફ્રેન્ડ્સ, જ્યારે તમે ગ્રેવી પકાવી લો ને ત્યાર પછી જ કાજુની પેસ્ટ એડ કરવાની. એનાથી શું થશે કે એ તળિયે વધારે પડતું ચોંટશે નહીં. કાજુની પેસ્ટ એડ કરી ફરીથી 5 મિનિટ માટે ઢાંકીને આપણે ગ્રેવી તૈયાર કરી લીધી છે. તો હવે એડ કરીશું આપણે જે પનીર કાપીને રાખ્યું છે ને એ પનીર. તો અહીંયા પનીરને મેં બિલકુલ પણ શેક્યું નથી, તમે ઈચ્છો તો એને શેકીને પણ એડ કરી શકો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે, 1 ચમચી આની અંદર ખાંડ એડ કરવાની અને ત્યાર પછી થોડી કસૂરી મેથી એડ કરી દઈશું આ રીતે મસળીને. છેલ્લે થોડા લીલા ધાણા એડ કરી દેવાના. તો અહીંયા આપણું શાહી પનીરનું શાક બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો બધી જ વસ્તુને એકવાર મિક્સ કરી લઈએ. હવે ઉપરથી તમારે આને સજાવવા માટે ક્રીમ એડ કરવી હોય તો ક્રીમ એડ કરવાની, ના કરવી હોય તો સ્કીપ કરી શકાય, પરંતુ એડ કરશો ને તો ફિલિંગ એકદમ શાહી પનીરની આવશે, જે રેસ્ટોરન્ટમાં મળે ને એનાથી પણ સરસ. તો ચાલો, એકદમ સ્વાદિષ્ટ એવું આપણું શાહી પનીરનું શાક બનીને તૈયાર છે. તો શાકને આપણે સાઈડ પર રાખી દઈએ અને હવે ફાઇનલી આપણે બનાવી લેશું ગરમા ગરમ બે પડી રોટલી. તો આજે રસ અને શાક પણ એકદમ સ્પેશિયલ બન્યું છે, તો રોટલી પણ આપણે એકદમ સ્પેશિયલ બે પડીવાળી બનાવીશું. અને હા ફ્રેન્ડ્સ, આ રોટલીની રેસીપી પણ મેં અલગથી એકદમ ડિટેલમાં તમારી સાથે શેર કરી છે. તમે ઈચ્છતા હોય તો એ રેસીપી પણ તમે જોઈ શકો છો ચેનલ ઉપર જઈને.
તો અત્યારે હું તમને મોટું મોટું બતાવી દઉં છું. તો અહીંયા મેં 2થી 2.5 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એની અંદર 3 ચમચી મોવણ માટે તેલ એડ કર્યું, 2 ચપટી મીઠું એડ કર્યું. ત્યાર પછી આપણે થોડું થોડું કરી પાણી એડ કરી અને સરસ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો. બે પડી રોટલી માટે લોટ બાંધો ને એ સરસ તમારે ગૂંથી ગૂંથીને બાંધવાનો, એનાથી રોટલી સરસ સોફ્ટ બનશે અને પડ છે ને એ જલ્દીથી અને સરસ સરળતાથી અલગ પડી જશે. આ રીતે લોટ બાંધી કોરો લોટ લઈ લઈશું અટામણ માટે. એના પછી આપણે એક નાની નાની સાઈઝની બે લોઈ સાથે બનાવવાની. તો લોઈ છે ને એ આ રીતે મીડિયમથી પણ થોડી નાની સાઈઝની બે એક સંગાથે જ બનાવવાની. ત્યાર પછી એને આ રીતે થોડું ચપટું કરી લેવાનું, હાથથી થાય તો હાથથી, નહીં તો વેલણ ચલાવીને થોડી ચપટી કરી લેવાની. અને ત્યાર પછી એની ઉપર આપણે અડધી અડધી ચમચી જેટલું ઘી એડ કરીશું. તો ઘી લગાવવું હોય તો ઘી લગાવવાનું, તેલ લગાવવું હોય તો તેલ લગાવી શકાય. અને ત્યાર પછી એની ઉપર આપણે એક એક ચપટી ફરીથી કોરો લોટ એડ કરવાનો આ રીતે. અને ત્યાર પછી એને બંને પડને આપણે આ રીતે ભેગા કરવાના. અને ત્યાર પછી કોરા લોટની જરૂર લાગે તો કોરો લોટ લગાવી અને બંને રોટલીને એકસાથે આ રીતે ધીમા હાથે વણવાની છે. તો એકદમ હાથને હળવો રાખી અને રોટલીને વણવાની, જેથી એકબીજા સાથે પડ છે ને એકદમ ચોંટી નહીં જાય. અને હળવા હાથથી તમે આ રીતે વણશો ને તો રોટલી છે ને એ સરસ ચડતી વખતે જ ખુલ્લી પડવા માંડશે. તો ચાલો આપણે આ રીતે બધી જ રોટલીને વણીશું. તો મેં અહીંયા આ રીતે કરી અને મીડિયમ સાઇઝની રોટલીને વણીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે બે પડી રોટલીને શેકી લઈએ. રોટલી શેકવા માટે મીડિયમ આંચ ઉપર આપણે તવાને રાખી દઈશું અને આ રીતે થોડું ઘી લગાવી લેવાનું અને ત્યાર પછી જ એ રોટલી રાખવાની છે. રોટલી થોડી એક બાજુથી ચડે એને પલટાવી દેવાની અને અલટ પલટ કરતા જઈ અને આપણે આ રોટલીને સરસ શેકી લેવાની છે. તો ઉપરથી પણ તમારે ઘી કે તેલ લગાવવું હોય તો આ રીતે લગાવતા જઈ અને રોટલીને સરસ શેકીને તૈયાર કરવાની છે. તમે ચડોતી વખતે લગાવશો ને તો રોટલી એકદમ સોફ્ટ બનશે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જેમ જેમ આપણી રોટલી ચડે છે ને એમ એમ એના પડ છે ને એ ખુલ્લા પડવા માંડ્યા છે. તો આ રીતે તમે સરસ એવી રીતે બે પડી રોટલી બનાવીને તૈયાર કરી શકો છો. અને હા, ડિટેલમાં તમને ના સમજાવ્યું હોય ને ફ્રેન્ડ્સ, તો તમે આ રેસીપી જોઈ શકો છો, ચેનલ ઉપર ઓલરેડી આપેલી છે. તમારી જે બે પડી રોટલી બનશે ને એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો આ રીતે કરી અને આપણે બધી જ બે પડી રોટલી બનાવીને તૈયાર કરી લઈએ. હું આ રીતે બધી જ બે પડી રોટલી બનાવીને તૈયાર કરી લઈશ. તો ચાલો આપણું જમવાનું તૈયાર છે. એકદમ ચટપટું અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં આપણું શાહી પનીર તૈયાર છે. સાથે જ આપણી બે પડી રોટલી પણ બની ગઈ છે. તો આજનું જમવાનું તૈયાર છે, તો આપણે જમવાનું સર્વ કરી લઈએ. તો સૌથી પહેલાં રાખીશું આપણે જીરા રાઈસ અને ત્યાર પછી આપણું ચટપટું શાહી પનીરનું શાક. એની સાથે જ આપણે જે રસ કાઢ્યો ને એ રસ એકદમ ઠંડો ઠંડો અને એકદમ ટેસ્ટી એવો. ત્યાર પછી રાખી દઈશું આપણી બે પડી રોટલી. તો ચાલો પછી એકદમ સિઝનેબલ એવો કેરીનો રસ સાથે જ આપણું એકદમ સ્પેશિયલ જમવાનું બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમને આજની જમવાની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, તમને આજની જમવાની ગુજરાતી થાળીની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક શેર કરી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.